નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ બીએપીએસ સંસ્થા દ્વારા સદૈવ દેવ દેશ અને દેહશુશ્રુષા અને સંભાળની યોગ્ય કાળજી રાખવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે આ શૃંખલામાં આજ રોજ શનિવારે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં અટલાદરા ખાતે ખાસ રજત જયંતિ દિનનું આયોજન કરવામાં આવ્યું હતું અઢી દાયકા પહેલાં શહેર જિલ્લામાં અલગ અલગ તેર સ્થળોએ હરિમંદિરોનું નિર્માણ સહ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલનું લોકાર્પણ બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના કરકમળો દ્વારા કરવામાં આવ્યું હતું જ્યારે આજે તેઓના જ અનુગામી પરમપૂજ્ય મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં અધ્યાત્મ મંદિરો થકી પચીસ વર્ષથી માનસિક શાંતિ પૂરી પાડતા શાંતિ પ્રતાદા સર્વદા અને શારીરિક શાંતિ અર્થે કાર્યરત રૂગ્ણાલયના આરોગ્યમ સર્વદા કેન્દ્રવતી વિચાર સહ પ્રવચન સંવાદ જેવા વિવિધ માધ્યમો થકી સુંદર રજૂઆતના અંતે પરમપૂજ્ય મહાંત સ્વામી મહારાજના પ્રેરણાદાયી આશીર્વાદ બાદ આ રજત જયંતિ દિનની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી શાસ્ત્રીજી મહારાજે વર્ષો પહેલા મુઠ્ઠીભર હરિભક્તો અને પાંચ સંતો સાથે આ બીએપીએસ સંસ્થાની શરૂઆત કરેલી અને સમાજ ચારિત્રવાન બને સમાજના બુમુક્ષોની અંદર સારા ગુણો ડેવલપ થાય તેના માટે શુદ્ધ ઉપાસનાના મંદિરોની રચના તેઓએ શરૂ કરેલી એ જ પરંપરામાં લગભગ બે હજારની સાલમાં બ્રહ્મસ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજે વડોદરા શહેર તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં સાત મંદિરોની પ્રતિષ્ઠા કરેલી એ મંદિરોને આજે પચીસ વર્ષ પૂર્ણ થયા છે આ પચીસ વર્ષની અંદર આ મંદિરો દ્વારા જે કાર્ય થયું જેમાં સંસ્કારયુક્ત બાળકો તૈયાર થયા ચારિત્ર્યવાન યુવાનો તૈયાર થયા સાથે સાથે શુદ્ધ જીવન જીવતા હરિભક્તો પણ તૈયાર થયા એ આ રજત જયંતિ પર્વની ફળશ્રુતિ છે આજે પરમભુજ્ય મહંત સ્વામી મહારાજ જે બીએપીએ સંસ્થાના આધ્યાત્મિક ગુરુ છે એમના સાનિધ્યમાં આ પચીસ વર્ષ દરમિયાન આ મંદિરો દ્વારા જે પ્રવૃત્તિઓ થઈ છે એના જે પરિણામો મળ્યા છે એની બધી સ્મૃતિઓ તાદ્રશ કરવામાં આવી જય સ્વામિનારાયણ સંજય પટેલ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ છેલ્લા પચીસ વર્ષથી વડોદરા ખાતે આરોગ્ય ક્ષેત્રે પોતાની ખૂબ જ સુંદર સુવિધાઓ સેવાઓ આપી રહી છે આજે ગુરુહરી મહંત સ્વાઈ મહારાજની દિવ્ય ઉપસ્થિતિની અંદર પોતાનો રજત જયંતિ મહોત્સવ ખૂબ જ ધૂમધામ ધામધૂમપૂર્વક ઉજવાયો છે અત્યારે આપણને કહેતા ખૂબ જ હર્ષ અને ગર્વની લાગણી અનુભવાય છે કે અત્યાર સુધીમાં તેર લાખથી પણ વધારે ઓપીડી દર્દીઓ એક લાખથી પણ વધારે દાખલ દર્દીઓ આ ઉપરાંત પચાસ હજારથી પણ વધારે સર્જરીઝ આપણી હોસ્પિટલની અંદર ખૂબ જ સફળતાપૂર્વક થઈ છે ગૂગલ રેટિંગની પણ વાત કરીએ તો અઢાર હજારથી પણ વધારે દર્દીઓ ફોર પોઈન્ટ એઇટ સ્ટાર રેટિંગ આ હોસ્પિટલના આપેલ છે સાડી ત્રણસોથી પણ વધારે સ્ટાફથી સુસજ્જ એ આ હોસ્પિટલ જે પોતાના નવા નવા અભિગમો આવનારા વર્ષોની અંદર પણ ઉમેરવા જઈ રહી છે જેમાં એમઆરઆઈ વન ટ્વેન્ટી એઇટ સ્લાઇસ સીટી સ્કેન અને ટૂંક જ સમયની અંદર ડેક્ઝા સ્કેન અને આઈવીએફ સેન્ટરનો પણ આ હોસ્પિટલ ખાતે શુભારંભ થવા જઈ રહ્યો છે આજે ખૂબ જ મોટી સંખ્યામાં વડોદરા શહેરના સત્સંગી હરિભક્તો તેમજ સ્ટાફ દ્વારા આ સભાનો લાભ લેવામાં આવ્યો હતો ડૉક્ટર સમીર બ્રહ્મભટ્ટ સી ઇઓ બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ